શિવાજી સેના દ્વારા યોજાયેલ સમૂલગ્ન માં છેતરપીણી મામલે એસિપી રાજેશ નું નિવેદન સામે આવ્યું ખુલ્લા પ્લોટ માં સમૂહ લગ્ન સમૂહ લગ્ન માં લગ્ન કરેલ દીકરીઓની નકલી આવ્યું સુરેન્દ્રનગર ના બે દંપતી દ્વારા કુવારા પોલીસ સ્ટેશન ખાતે અરજી કરવામાં આવી હતી બંને દંપતી દ્વારા સરખી જ અરજી કરવામાં આવી આયોજક ઉદ્યોગપતિ પિન્ટુ પટેલ અને વિક્રમ સોરાણી રોષની પ્રજાપતિ સહિતના લોકો સામે અરજી કરવામાં આવી અરજી કરનારના નિવેદન

લગ્ન થયા સમૂહ લગ્ન પૂરા થયા બાદ લખતર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવગણભાઈ કમાભાઈ રોજેશરા તથા સોનલબેન વસંતે વોરા આ બે અરજદારોએ કોળા પોલીસ સ્ટેશન ખાતે એક અરજી મોકલાવેલી જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન યોજાયો હતો તેમાં જે એમને કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો ને વીટી ને ચાંદીની રકમ જે છે એમને ચેક કરાવતા એ ખોટું હોવાનું જણાય આવેલું છે જે બાબતની અરજી એમને કુડ પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કોવાડોર પોલીસ સ્ટેશન ની હદ ન લાગતી હોય જેથી કોડો પોલીસ સ્ટેશન થી આ અરજીને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું બંને અરજદાર ની સેમ જ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકોમાં એમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સિસા જયંતિભાઈ પ્રિયંકાબેન વિગેરે વિરુદ્ધ એક અરજી કરેલી છે જે અરજી એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારો ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં માં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે એક અરજદાર જણાવ્યું કે હું અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલ બેન કઈ એમને પણ કીધું કે હું કામમાં છું જેથી અમે બે ત્રણ દિવસ પછી નિવેદન માટે આવીશું અને હાલ બે ત્રણ દિવસ પછી નિવેદન અરજદારો શું આપે છે એના પર આખી અરજી ની તપાસ આધારે છે ને આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે અરજીની તપાસ હવે કરવામાં આવશે પ્રથમ તો અરજદાર નિવેદન લેવામાં આવશે ને એના પછી એની જે પણ છે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કારણ કે આ એક મોટી ઘટના છે જો આના યોગ્ય તપાસ ન થાય તો દિશાવિન તપાસ પણ થઈ શકે એ અત્યારે કે એવું કેવું નિશાવિન હોઈ શકે માટે રબ્દાના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં અને જે પણ છે શતુર્ભાર લાવવામાં આવશે હા અલબ્દદારના નિવેદન પર ખાગર છે રબ્દદારના નિવેદનો શું છે અરજદાના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું કરવું શ્રીઓના માર્ગદર્શન તેમજ એ મેળવી અને આગની તપાસ કરવામાં આવશે